હા, એ કામકાજ પાલી ગયું. હા, એ મફો મારું નામ અમને નફાનું કરે કામ. અમે મફાભાઈને તો કોમમાંથી અમે પાલ્યા છે, બરોબર છે. હા, એમાં થોડું બધું કામકાજ પાલ્યું છું અને ના હોય તો બેસન ચાર બાર કરી દઉં. લે ખા, લીટર દૂધ કાઢી થી એમાં તો તમે બે પોટલો ચાર ખાઈ જાવ, નકર તો બકરો રાખું ગેટો રાખું હારો, કઈ ખબર પડતી નહીં મારે તો. હું આ દિવાળી તો બધા બેસતા વળી બધો આવી ગયો, પણ હું ચોય નીકળ્યો નહીં. તે અમે મારે ટાઈમ લેવો પડશે. તે કુટુંબના તો બધા આવી ગયા છે, પણ મગજમાં એન્ટ્રી અમે રહી જાય છે કે આપણા વેવાઈ આયા નહીં, પણ વેવાઈના સમાચાર લેવા પડશે. ફોન કરું, ઘેર હોય તો જઉં, નકર ના જઉં. સારું, બેલેન્સ પતી ગયું છે. શું વાત, કોમ્પ્યુટર કે છે રિચાર્જ કરાવો. ના ના ના, બીજા સિમમાં લાગી ગયો છે. બરાબર, હા, મેં કમ્પ્લીટ લાગ્યો. હલો,
હલો
અવાજ આવે છે ભાઈ?
હલો,
ભાઈ, અવાજ નહીં આવતો મારો?
લે આ વેવાઈ, અવાજ નહીં આવતો તમારો.
હા, હું કરો છો? ઘેર છો કે બહાર છો?
હલો,
હલો,
હા આયો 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 વેવાઈ બોલો.
તમે તો બેરા થઈ ગયા છો.
અલે આ વેવાઈ, હવે ઉંમર થઈ.
હોભળતા નહીં મારો અવાજ?
હલો
હલો,
વેવાઈ, ઉંમર થઈ એટલે સંભળાય થોડું ઓછું કે
અરે તમને ટાવર અવાજ નહીં આવતો?
શેમ બોલતા બંધ થઈ ગયા? ટાવર નહીં આવતું તમારે?
હા,
ટાવર નહીં આવતું હોય.
અરે હું તો સાપાના ઈટીઓના ઉપર ચડી ગયો તો તમને હોભળાતું નહીં.
હા બોલો બોલો, અવાજ આવ્યો.
આયો?
વાહ વાહ,
હાય, હુઈ પડે, પણ હજી તમને અવાજ નહીં આવતો.
હા બોલો બોલો વેવાઈ.
સમાચાર આયા કે ના આયા?
અને સમાચાર?
આ ખબર ફોનમાં અવાજ આવાજ નહીં આવતો તમારો?
અરે ટાવર વેવાઈ બોલો, ટાવર આવ્યું કે નહીં એમ?
હા, એ તો ગુડિયા સોલાઈ ગયા આવો. હા
જના ગુડિયા છો લઈ ગયા.
વેભાઈ, તમે તો હું મને ઓય ઉપર ચડાઈ ચડાઈ થાકવા રહ્યો તોય તમારે હજી ટાવર નહીં વપરાતો, ફોનમાં બેરા થઈ ગયા હું.
અરે વેવાઈ, તમે શું બોલો છો? હું તમને ચો ચડાયા છે?
સારું વેભાઈ, ઘેર હતા તમે?
હોવા ઘેર જ છું ને.
તો હું પછી આવું તાર તમારે ખબર લેવા.
પણ તમે તો જેટલા દાડાથી વાયદા બધા કે હું આવું આવું, પણ હજી નહીં આયા. અને નવા વર્ષના રોમ રોમ કરવા તો આવો.
અમે નવા વર્ષ તો જવા દે, અમે જૂનું વર્ષ થઈ ગયું, પણ અમે ખબર લેવા આવું છું તમારે.
હા હા, કશો વાંધો નહીં, આવો આવો ઘેર.
ઓ બાપા રે, તમારા લીધે તો મારા ગુડિયા તો લઈ ગયા.
હા, કોણ કોણ આવો છો તે?
હા, કોઈ આવે તો પૂછી દઉં, હંગાત થાય તો આ લઈને આવું છું, ને કે એકલો આવું છું. હો, એ હારું હારું, મૂકો તાણ.
હા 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 હો હા હા.
હા, અમે જવા દે રાગે રાગે, તું કોઈક ખબર લઈ આવું.
ગોળા બોળા હારું મોટી કરે છે. બરાબર ભૂખાઈ લાગે છે. હું મીઠાઈ લાવ્યો તો મીઠાઈ નહીં દેખાતી, બોક્સ પડ્યો છે. આ છોકરા ઠેકોને છોકરો ખાઈ ગયો છે ને મને જોડે અમે છોકરો પડી છે. ભૂખાઈ તો લાગી છે, કઈ પડ્યું નહીં. મીઠાઈ લાવ્યો, છોકરો ખાઈ ગયો લાગે છે. શીરો લાવ્યો તો હું દિવાળી પર લાવ્યો તો મીઠાઈ દેખાતી નહીં, છોકરો જ ખાઈ ગયો લાગે છે. મને પૂછવા દે, છોકરાને પૂછવા દે. હું બધું ખોરી ખોરી થાકે, મને તો દેખાતું નહીં. મીઠાઈ શું મેકા મારી છે? મીઠાઈનો બોક્સ એમ દીધું લાગે છે. કેટલી ભટી નહીં. શું કેવું મને છોકરાને પૂછવા જાય, છોકરો શું કહે? હું છોકરાને પૂછવા જાય. આ ગોડામાં તો ઠેકોને ગોડો રમ રમ કરતો હોય આખો દાડો. અરે ગોડો નહીં, આ ગોડો બોરાસની ગાડી બનાવી છે, પણ ભૂખની કે ખાવાની ખબર નહીં પડતી. નાનો ગોડો રમ રમ કરે. એ બેટા, શું મેલી છે?
હમ હમ
ગોડો શું કરે છે? સારમાં થોડી મેકી છે એ માઈ. એ ગોડા, શું મેકી છે?
હમ.
ઉભો ઉભો બતાય, લેતો છે તું, લેતો આય. ગોડો નું કાઢે છે? ઓ તારી, શું હતું?
ઓ અંદર દીધું તું.
આ ગોડો બોલે ખબર નહીં, હું કરે છે ખબર પડે.
તમે ખાઈ જાઓ તો નાખો તારો.
તું તા માઈ અંદર તું
ના ના ના, મુએ
આ ગોડાનું કામ નહીં, ડોશીનું કામ છે. પણ ગોડો
મુએ તારી
આ યાર, હું ખાવું, નાસ્તો કરું બેઠો બેઠો.
મારા ખાય છે.
તારા ના ખવાય, શરદી થાય,
ચમ ના થાય શરદી.
શરદી થાય. તું રમ કર, રમ રમ. તું ખબર જ નહીં પડે. ડોશી ખવડાય ખવડાય છોકરા મોટી કરી નાખે. તો મને બેઠો શાંતિ ખાવા દે, શાંતિથી. ઘરમાં ના લાવ, ઘરમાં ના આવો. તારી વાત છે. આડે છે આવું જે તમને જઈને ખાવું. છોકરો ભાડા ના કર ન ખાવા તો લોસો વાગશે. જે તમને જઈને ખાવું. હું ઉભો રહ્યો, ઓઠા દઉં તો ઓઠા તો ભાડા ના પેલા ખાટલા બેન ખાવું, ખાવું તો ખરું. હા હા, કંજોરની આઈટમ એટલે મસ્ત આઈટમ છે. વસ્તુ લાગે એક નંબર છે કંજોરની વસ્તુ છે ને એટલે. હા હા, શોખ મેર પડી જાય ને જવાનો હવે વાલે તો જેવું ધરાઈને ખાવું, એવું ધરાઈને ખાવું ને. આ બધાનું હાથો પાડી લઉં, ધરાઈને ખાવું. આપણે કોણ ખાવાના શોખીન સાઠિયા.
હા, હેડી હેડીને થાચ્યું ને, એક તો ગુડીએ પડે તો હજી સોલ દુખાય છે હાલ. હા, જોવું હેડો, ભગુભાઈ ઘેર હોય તો એ ના હોય તો લઈ જાઓ બે ભાઈ નહીં કર.
સોનું, અલે આ ગોડો શું કરે છે? અલે અલે આ તો મારો ઉપર ચલાવે છે. હારા ગોડા, ખબર નહીં પડે, ખબર નહીં પડતી. આ ભગત નહીં હજી ભગત ગયો ને તો વધારે મારશે હારા. આ ગોડો ગોડો કરી તો ત્યાં કે હું કે મારા બેટા મારો લુકડો બગાડે. હા.
ઉઠો બેટા. કોણ આનો ગોડો શું કે છે? કે તું હે? અરે આ તો મફલું છે.
એ ભગા, તને ખબર છે આ ગોડું તોતલું હોય, કોઈ ખબર પડતી નહીં.
આ છોકરું કે છે? અરે થોડો ગોડો મારો છોકરો.
મારા ઉપર ગાડી ચલાવે છે.
એમાં તું એવું ગોડાવાળી નાટક કર્યું છે.
તારા આવા છોકરા થોડી બુદ્ધિ હાલ, ના તો બે થપ્પડ મારું એવી.
હવે ગોડો છે એને ખબર પડે.
તમારે ઘેર ગોડું છે યાર, આવું કોક આવ્યું હગવાલું તો
ઉભો ઉભો, આ અંદર આય, આ પાણી મને ગોવાય અંદર આય. આવજે. એ બેટા, એ ગોડું છે ને, તું ગોડાવાળી મસ્તી કરે. તું બે, તું પણ બે. આ આવી ચકલી જેવું જ છે.
હા ભગો એવો ને છોકરો એવો ગોડા ગોડા જેવો છે, આવો પાછો છે.
બે બાપા, પાણી પણ પી. એ બેટા, તું બહાર જા. પરમ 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 ખબર પડે પપ્પા છે આ તમે
હા ભગવાન, આપણા વેવાઈને અહીં જવું છે.
ક્યો?
વેવાઈ ના ત્યો
એ બેટા, ગરમ બધે બધે.
સમજાય તું કોક સમજાય, નકર એક હાથ એક લાફો લોબો કરી નાખ્યો ને ગોડું તે તારે થોડું સમજાવવું પડે, ગોડા હોય તો.
એ ગોડો છે, નહીં આવો. અરે ગોડું છે છોકરું મારે. હું બેટા હવે મસ્તી કરતો કેમ આ
આપણે વેવાઈ ના ત્યો જવું.
એ બેટા, અરે
આ ગોડા ના પાડી દેજો.
તું યાર છોકરાઓ મસ્તી કર હું યાર. હું આશા માજુ ને ખાઈ તું
વેવાઈ ના ત્યાં જવાનું છે.
લગાડીને દો.
ઓવા
હા ભાઈ, તો અમારા છે કશું વાંધો નહીં. વેવાઈને જાઓ ને, આ તો શીરો ને બનાવડાવું અને વેવાઈને કહો ગોટા બનાવો. પેલા તો ગોટા મારા ફેવરેટ છે. શીરો, ગોટા ના દિવાળીનું મોહનથાળ બધા મીઠાઈ બી લાયા છે. કશું વાંધો નહીં. હેડો જઈએ આપણે બે જણા જઈએ.
હારું, તૈયાર થઈ જાઓ તમે. તૈયાર છો ને?
આવશે ખરું ધોતી આવશે છી.
હવે ચાલશે ચાલશે, હું એમના એમાં જ હેડ્યું છું.
દિવાળી તો લાવે ને હું ધોતી ખમીસ આવી જાવ.
હા
આ તો બેન કઈ દઉં ઉભો મારા છોકરાને કહી દઉં તમે એમને ઘરે લઈ જાઉં છ, છોકરાને લઈ લઉં મારા ઘોડા.
હો, હારું હેડો. ના નહીં લેવો ઈકણ એ વેવાઈના આગળ પાછું
અરે આ મને ઘેર જતું રમશે કોઈ જતું રહે તળાવ બળાવ પછી મારતો લોસાવાથી.
હું આગળ પણ હેડો ને, આપણે નહીં કેવું.
ના ના, હું ગોડા લઈ લઉં.
ના નહીં લેવો, નકર આપણે હું હા
ના પણ તમે ગોડો છે તળાવમાં તો આટલા કોઈ સતો નહીં પાછું.
હેડ હેડ આ બે છે મને ઉભો પરિણામ દે ઉભો છે ઘેર.
એટલે આપણે બે જઈએ થઈ.
બેટા તમે જઈએ છે કોણ ભાઈ કાન
મને લઈ જાઓ, મને લઈ જાઓ.
તાર નહીં આબુ ના નહીં આબુ.
તારે નહીં આવો, તારે નહીં લઈ જવાનો.
એ મફા મફા છોકરા લઈ મારા વગર છોકરું આટલામાં સરતું નહીં અને ઓછો વાત છે.
લે વેવાઈ ના એક જઉં છું, આ તો મારા ઉપર આવું ગોડાયો કરો છો તો.
ના નહીં કરે હું શું અંગાથી
હારી હેડ તાને તારા હવા રાખવી પડશે તારે.
હું ઉભો હું લઈ જાઉં એટલે હું શું બેટા લે તાન તું એ માથું કમ્પ્લીટ ના
બોલાઈ દે, બોલાઈ દેવું તો.
તું મફામાં ખીજાતો ના હોય તાર કરતો ના મફા જો અત્યારે કહું બે બહેન પેલા કહી દેજે.
તું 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 ઈ વેવાઈને બોલતો નહીં.
હું બોલ્યો.
તું બોલ બોલવા નહીં માર પડશે.
હું બોલે ભગુભાઈ સમજાઈ દો.
નહીં બોલો નહીં બોલો
નહીં બોલે
તું રવા બસ નહીં થતા જીવન કહી દેજે મારા છોકરાને પેરનું કાપડ લી.
માલ ખેંચે છે. હા, કાપડને આખું જૂ લુગડો લેવડાવી.
હા અને ખાવાનું બનાવી છે.
ખાવાનું તો અસર બનાવી નવું નવું કે.
ફોન કરી હજી કહો કહી દે ફોન તમે કઈને આવીએ છીએ વ્યવસ્થિત બનાવવાનું ફર્સ્ટ ક્લાસ.
એ તો કીધું કે હું ગમે તે અંગાત થાય ને તો એને લઈને આવું છું.
જો ગરી જો છે ગરી હો.
હા કર્યું ના હોય બનાવ્યું હોય ને તો શીરો બનાવીએ.
હા હા એ મારું ફેવરેટ છે, ફેવરેટ છે.
ઠરે છે ને
એ બેટા તું રાડે તું રાડે.
મને કે યાર તમારો છોકરો હોય કે હું વાતો.
અરે આ મારો ગોડો છે તું એમ કહે છે ના પર ચકલી જેવું ના કરતો.
હા ના ના બે ભાઈ તો પહોંચેલો છે.
ખાવાનું મસ્ત બનાવું.
તમે 32 આઈટમ કહો ને તો 32 આઈટમ બનાવીને આલશે, આપણને ખવડાય છે અને ખુશ કરીને મોકલે.
મફો લઈ જતો મફો લાલા તો નહીં આવે મને કરીને અને નકા આ પાપડનું ફૂલેનું શાક ખવડાવે છે ને મારે તો ગયેલું માથા પર છે. જવા દે હું તને લઈ જાઉં. મફા વિચારું છું કોની છોકરા અત્યારે ના તું ને મારે પછી હું પૂરા વાળા પણ નહીં.
હું વિચારો છો ભગુભાઈ, મોટા પાણી આવી ગયું ને? હા એટલે એને કહી દે પેલા.
આય તહેવારોમાં એટલી મીઠાઈ ખાધી, એટલી મીઠાઈ ખાધી ને આ ડોહો થઈ ગયો. છોકરો છે એવી મીઠાઈ લાવ્યો હતો, જબરજસ્ત મીઠાઈ લાવ્યો હતો. તે હું તો ખા ખા કરીને મનો ડોહો થઈ ગયો. એટલે હું તો શો ભૂલી ગયો પાછો. વેવાઈનો ફોન આવ્યો હતો અને આ બેટાને તો કહેવાનું બાકી છે પાછું, નકર વેવાઈને આવતા જ હશે પાછા. એ બેટા, એ બેટા, બેટા પાણી ભરતા હેડ.
હા બાપા, હા લાવું બાપા.
હા ઝડપી આવજે પાછો. છોકરો મીઠાઈ હારી લાવ્યો હતો. શિખર શોથી લાવ્યો હતો મીઠાઈ? શિખર અલગ અલગ જાતની મીઠાઈ લાવ્યો હતો. મને લાવ્યો બેટા.
લો બાપા, તમે મફતનું પાણી ધીમે ધીમે કરો તો મીઠાઈ મીઠાઈ.
બેટા મીઠાઈ મસ્ત લાવ્યો હતો. હું ખા ખા કરી અને પેલા ગોઠિયા મોઠિયા ખા ખા કરીને મને ઠોકો થઈ ગયો.
પણ આવા ડોક્ટરને ના પાડે ડાયાબિટીસ નહીં સર, તમને તકલીફ વધારે નહીં થઈ જાય પછી.
સાચું બેટા, સર ડાયાબિટીસ નું બધું છે, પણ તું લાવ્યો તો પણ ઘેર પડી રહ્યો, પણ રવરાય ખરી
પણ આવા કોઈક મહેમાન દેવાના આવે તો હું ખવડાવજો, અમુદી પટાઈ દીધી તમે તાણે.
એવું છે? હું કે છે પેલા વેવાઈને આવું છું બેટા.
તેવા પાછો એ મારા લેવા નહીં જવા, પાછી બીજી હાલે તો પૈસા પૈસા પટી ગયા, તહેવારો વપરાઈ ગયા છે.
બેટા લાંબી તો પડશે કે વેવાઈને કેટલા દાડે આવું છું અને રોમ રોમ કરવા, નવા વારના રોમ રોમ કરવા આવું છું. તે ફોન આવ્યો તો મારા ઉપર અને મને તને કહેવાનું ભૂલી ગયો બેટા.
તો વહેલા કહી દો, હું ચાણા લઈને આવ્યો, પેલા તમને આવીને ઊભા થઈ જાવ ઘેર.
હા તે બેટા કોક સગવડ બગવડ કરો ને ઝડપી રોધવા બોધવા કરો હળો ઝડપી, નકે તો આયા ભેગા હમણાં હાલ.
હાલો માં માને તને હું બોલી જાઉં એ તમને ના હોત.
હા તે ઓકે ભાઈ, ડોશીને તાર માને છે ને બોલે ના, ઝડપી રોધવા કરો હળો ઝડપી.
એટલે હું તને હેતન બતાવું, આ તમારા બૂટ પહેરી જાઉં છું હો.
હાર હો. હા તો તારો ચંપલ છો મેલ્યો?
મારે આ તૂટી જાય આવું છે, જલ્દી જઈને આવું પાછો એટલે હો.
હા રે હા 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 ઝડપી વળશે પાછો.
હા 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 લગ.
મફા કેટલા દિવસ ઇવન ઘરે
હા હા, વેવાઈનું ઘર આવી ગયું. અરે ભગુભાઈ મને ના પાડો કે યાર વેવાઈ નહીં કે આવો ગોડાયો ના કરે ને મારો હોભળવું પડશે.
રવાડે
હોભળી
ફોન આવે.
બેટા ગાડી
ભગુભાઈ સમજાજો ના કહો, મારા વેવાઈ જેવા તેવા નહીં પાછા હો રાખજો ને કે ગોડા
એ તો નહીં બોલ, તું બંધ થઈ નહીં બોલો. જતો રહો પાછો લઈને જતો રહો, લઈને જતો રહો.
મન મન સીધો રાખો કે યાર.
હવે બેટા લે
આ વેવાઈનું ઘર આવી અમુક ગોડાય કર્યા વગર હેડો, ખબર નહીં પડતી.
નહીં
આ જોજે
મેકલા બે ગોડા ગોડો એ અરખો રખો નહીં પકડ્યો છું.
આવા કોઈ એના છોકરાને નહીં સમજાય તો બીજો તો શું સમજાય. ભગુભાઈ આમાં મને હો રાખજો, મારા વેવાઈનું ઘર આવી ગયું છે.
તું ઘેરથી ને તારનો કે કે કર્યું છે, લઈને જતો રહો પાછો,
આ ગોડાને લઈને આવ્યો છું એટલે કહું છું તને.
પાછો જતો રહો.
અમે આયા છો ને વેવાઈના ઘેર આવી શાંતિથી રહેજો.
તો પછી થોડો મારા છોકરાને ઘેર મેકીને આવું એકલો.
તને ખાવાનું બધું કીધું હોય તઈ દાખે વેલી.
હા બેટા, તો ના છે આ આર્યો ફોટો આપણને કહી દે હો.
હા હા વેવાઈ વેવાઈ આવો.
આવો આવો
કરાવે
હા
આવો આવો,
પજે પર પજે પર. હા કેટલા સંસ્કાર છે મારા છોકરાને જો.
હા, સારી બુદ્ધિ આલી છે.
બે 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 બે
હા બે બેટા આ બે આ બે હાલ કશું બેટા
બે
હારું વેવાઈ પાણી બાણી લાવો.
બોલો
ઉભા રહેજો બે, પાણી પડતા હું યાર, કોઈ સહ નહીં
હા
મફલા મફલા તારા વિવેક ઘર બર હારો બનાવશો.
પાછું.
આ છોકરાને રાખજો ને તો વેવાઈ
તું કેટલા વખત ગઈ યાર? નહીં અડો
આ આના પર મને ઘર આવ જી વિશ્વ નહીં આવતો આના ઉપર.
નહીં અડો, લઈને જતો પાછો જો ખાવા નહીં લઉં.
ખાવા અમે આયા છો ને બી આવો ને કે ભૂસે મારશો.
જમે ભાઈ
હા બોલો વેવાઈ બી શાંતિ?
બસ હાલ તો ખમા મજા છે.
બસ તા
તમારે કેવું છે ઘેર
ગોળા ફોન લાવ્યો છો, બનાવવાના છે ગોટલા.
બે પાણી પીઓ પેલા ગોડા ને આપો.
વેવાઈ?
હા
લે તો હું ચા બાની સગવડ કરું તને હો.
હા હા તઈ ન કે બી ચા મેલાવો. અલે ભગા
મફલા તું છોકરા ગોડો ગોડો ના કરતો, મારા છોકરા હગું કરવાનું છે.
કોની ગોગરામ ખરાઈ ગયું? હાય
યાર
આ તારા છોકરામાં બુદ્ધિ હાલ કે મારે મારા
તું ગોડ તારા એના ઘેરા છે ગોડો ગોડો ના કર, મારા છોકરા હજી હગું કરવાનું છે.
બાબા બા લ્યો.
પણ હું તો
બેટા તું મૂકી દે
હું લે પા બાના પર થૂકે છે ને હજુ કે લે પા.
તે પણ તું
બાબા ભૂખ લાગી છે.
મારા વેવાઈ હું કહે કે હમણાં હાલ જોજે કે લઈને આવ્યા મહેમાન ને મહેમાન જ વિમાન ઉપર થૂકે છે એવું થાય.
તારા એમ નહીં કહેવાતું બેટા રવા દે, તું ગોડો ગોડો એટલે કાયો થાય છે.
ભગા તું આમ થઈ દેજે.
બેટા કે ગોડો ના કરવાનું બધું મિલશે.
હારું બેટા બોલતો નહીં હો.
બોલો મીઠાઈનું બોક્સ પડ્યું છે અંદર, બોક્સ પડ્યું.
એટલે ભગવાઈ તમે તો ચટુકડા હોય એટલે ખોખાની જ હોત રાખી રહ્યા હો તમે તો.
બેટા શું છે બોક્સમાં? કોઈ છે? કોઈ નહીં, ફેંકી દે, ખાલી છે.
આ જો ચટુકડો તો બધું એવો દેખાય છે, જે ખાલી રાખ ખાઈ ખાઈને જ નાખે.
તારે એ ખાલી રાખી છે. ઘરમાં જોતા જઈ એવું કર્યું છે, ઓટોમાં તો છે. બેભાઈ કીધું છે પાછું બનાવવાનું ખાવાનું.
આ આ ગોડા કોક કયો તમે ભગા, તારામાં બે દોના બુદ્ધિ નહીં, ખબર પડે છે?
જાકી યાર, તું બેભાઈ મફા કીધું છે ને બનાવવાનું.
બધું કીધું છે. અને ચા બેનવા જ્યાં છે,
ચા માં ભૂખ લાગી છે.
હું ભૂખ લાગી છે, હાલ આવી જાય એમાં ભૂખ લાગી ગઈ.
હાલ તો ચા પીને કઈ છે તે બજારમાં.
તને ખબર ના પડે, હગો વાલે આયા હોય ને વેવાઈના ઘેર તો શાંતિથી બેહવું પડે.
મફો ગોઠશે ને મફા, મારા જવું પડે એવું લાગે. છોકરાને અંદર શું કરે છે? મારા જવું પડે એવું લાગે છે. મફા તું જોતો છે, હું જોતો અંદર.
મારા વેવાઈના યાર શાંતિ રાખો, તમને 32 ભાતનો ભોજન ખવડાવું પણ તમે શાંતિ રાખો.
32 ભાગરો સાનો પછી ભૂખ મળ્યા પછી કરવાનું. હાલ ભૂખ લાગી હોય
હાલ બનાતા તો થોડી વાર થાય કે તમારે તો હાલ ચટુકડા હો તો ચાટ ચાટ કરવા માંગો, તમે ચાટવાની જ વાતો રાખો.
સાના હવે કલાક કલાક થઈ ગયો, કલાક થઈ ગયો.
હા તો ખો શાંતિ તો હું કહું કહો.
મફલો ગોઠશે નહીં. તું લાઈન અમન મને ખબર તું ખવડાવ નહીં મન.
પેલો તારો છોકરો ને શાંતિ રાખ તું, નહીં બોલાય બોલાય બહાર બોલાય કે આવા વેવાઈ ચોથી વેવાઈ આવા માણસ ચોથી લઈને આવ્યા એમ કે મને ઉપર મારા તો ઇજ્જતના ધજાગડા કરી દે છે.
બેટા, એ બેટા, બારે બારે હવે જાય ના આખી કહેતા આવ્યું. શું કર્યું અંદર? શું કર્યું
ખાવા નહીં બનાવ્યું.
શાંતિ રાખો, હું કહું છું ચા મેલવા જ્યાં છે, ચા તો પીવો.
તું? આજે
અલે
તું મેલવાન મેલવાન કરી ગયા યાર.
ભગત છોકરા થોડું કંટ્રોલ રાખ, મારા વેવાઈની ઇજ્જત થાય, મારા હોય ઇજ્જત.
તને મેં શરમ કોઈ કે ના તું છોકરા હાથ ચાલાક કર, હું એ ધીબી કાઢ્યો પછી બેટા દે તું નહીં બધા ખાવા નહીં બંધ અંદર.
તને આવ્યો તો તારા ખાવું હોય તો બે.
છોકરાને ભૂખ લાગી, મને આલું જબ્બર ભૂખ લાગી છે અને ખાવાનો શોખીન છે ને આ મફલો લઈને આવ્યો છે. જોઈએ પપ્પા એ જો ચા લાવતા ને એ તો
વેવાઈ ચા કેટલા રહે? ચમ ઢોળો ઉધળો આવે છે તમને?
વેવાઈ લ્યો. વેવાઈ અમારે શું ગેસ છે પાછો?
ઠો ઠોકરા
ગેસ નહીં અમારે, ચૂલા ઉપર બનાવી પડે.
એવું છે? સારું આવજો, ઓના રખવા કરી રહ્યા કઈ ના મારા લઈને આવ્યો ખોટું પડી
બે ઠો ઠોકરા તો મોજ ચૂક ના પાડે ચા મો ઠો ઠોકરા. બેટા તું વચમાં શું ખાલે છે? બસ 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 બસ. રોય રોય ચાલો વેરો કે વેરો, હું આટલી વેરો છો?
વેવાઈ
પેલા જ થોડી આવી, હવે થોડી આવશો.
એ રાખ કે તારી વેવાઈ
બેટા પીવી બીજી પીવી દોરાડે
બોલો વેવાઈ.
સારું તમે અંદર જો.
બે તો આવજો.
આ તો બાપ દીકરો,
ચાની ઘરથુલી શકું?
આ તો ચાનો ઘર.
બે થોડી અલગ
તું ચટુકડો છું, તને ચા આલી તો ધરાતો નહીં.
આટલા આટલી
એક રકેબી હવે મહેમાન ના એકન આજે એક રકેબી પીધી એટલે ઘણું થઈ ગયું.
આ એક રબી મારું પેટ ધરાય.
ના ધરાય તો હું લાવું, અવારો ભરી લાવું.
તું બે ભાઈ ચા લાવ, થોડી થોડી હાલો.
ચા પટી ગઈ.
ચા પટી દે, આટલું બધું પીવાતો છે તમારે તો પેટ ટકા પટારો હો.
લે ચા પીએ, ખાવાનું કરતા, ખાવાનું કરાવો.
ભાઈ આવા માણસ ચોથી લઈને આવ્યો છો તમે?
હા, આ માણસો લઈને આવ્યો પણ આવું મને નથી ખબર બે ભાઈ.
ભૂખ લાગી છે.
અમે શું કરું, ઓન લઈ જવું કે શું કરું?
શું બોલશે
બે કે તારું ડબલું લઈને કે ઢોળ મેલ્યો, શું કરું છું?
રોટલા ખાઈને જજો. મારા છોકરાને ડોશીને બોલાવા મોકલી છે હતી.
એવું છે?
હોવ, શું કીધું?
સારું, હા સારું સારું.
રોટલા ખાઈને જો. શું કીધું?
આ છોકરો આવે એટલી ભેગો થઈ અને પછી હું નીકળી જઉં, બરોબર?
મફા?
અરે હું થોડું ઘરમાં થોડું કોલ સાથે હરખું કરું છું.
મફા કેટલી વાર છે?
હા હા હા, હો ચલો.
કેટલી વાર છે મફા શીરાની?
જો બગા શાંતિ રાખજે, આ પેટનું માટલું ભરવાનું હોય ને તો શાંતિ રાખવી પડે હોય.
હું શાંતિ રાખ. 1 વાગ્યો, ભૂખ લાગી છે. કેક વેવણ ક્યાં તૈયાર છે, ખાવાનું તૈયાર થઈ ગયું છે.
પેલો ભાઈ હા
આવો આવો
ઓહો,
આવો, હું આવો મારા બાપા પાસે જઈ.
તો થઈ ગયો. હા બાપા પાંજે
એ બેટા બેટા બેટા, તું મારા છોકરાના વાત પાડે હો.
તારા છોકરામાં બુદ્ધિ જ નહીં, મારામાં હવે ભાઈ શું કેવું?
મને વેવાઈના ઘેર છે, ખાઈ લઉં ને આમ પછી સાઈડમાં જઈને ધોવો ધોવો ને ઘેર લઈ જઈને, પણ વેવાઈના ઘેર બોલવું નહીં.
ભાઈ છોકરો આ બધા મારો.
ખાઈ લે પેલા, ખાઈ લે આજે.
હા શાંતિ રાખો. હા પાછું અગરિયો ચાટતા રહો.
તું હું જતો આવું વેવાઈના એમને બેટા જોતો આવું હો.
હા જોતા હો.
બેટા તું બેસે પણ મસ્તી ના કાઢતો હો.
જો બગા હવા રાખજે ને કે હું તો થપ્પન થપ્પન માર્યો.
વેવાઈ વેવાઈ અમન
હા બોલો બોલો. હા બોલો બોલો ભાઈ, શું પ્રોબ્લેમ પડ્યો? કોઈ પ્રોબ્લેમ પડ્યો?
હું મૂંઝવણમાં પડ્યો છું.
હું મૂંઝવણમાં પડે?
બેટા, એ બેટા બહાર આવજે.
હું મૂંઝવણ?
બોલો બાપા.
હારું શું કરું? હારું વેવાઈને કહું કે ના કહું? ભાઈ ડોશી એટલો કહેતો તો ડોશી તો સહી છે, લોકોય જતી રહે રોતા છે કોણ?
શું થયું બાપા?
મારાથી તો રોતાય નહીં. બેટાને કશું આવડતું નહીં.
ખાવાનું બનાવ
એટલે બેટાને કહું ને વેવાઈને કે સંભળાવું, એટલે વેવાઈ જતા રહે, નકર રોત છે કોણ પાછું? બેટા ડોશી છે તાર માસો જતા રહે.
હા બાપા. મારા માં પેલો આપણા બાજુમાં પેલો નહીં જબામાં એવો નીકળ જો છે, પેલો લોકો કોક મરી ગયો ત્યાં ગાધી ગયો જતો રહ્યો છે તાણે.
હા હા, તો બેટા રોજ છે કોણ આપડે?
એ તો કહું છું કે આપા તાણે હવે આ મહેમાન આયા શું કરશું?
એવું છે કે ભાઈ? તો અમે તમે રોધવા વાળું તો કોઈ નહીં તમારા એક.
હાલું વેવાઈ વેવાઈ હાલું કરશું. હાલું ડોશી તો છે નહીં મારે, અને અમને તો રોતા આવડતું નહીં, અમે તો કદી
લીએ
જો એ ભાઈ ચિંતા કરજો, ચા બાપ આવ્યો છે તમે એટલે કશો વાંધો નહીં.
રોધ્યું જ નહીં.
અને હું આ લાવ્યો છું ને આ પેલા ગોડા હોય એ બે બે એને મારે લઈ જવું પછી મારે તો ઇજ્જતના ધજાગરા તમારા આગળ બનવાનું છે.
એવું છે? હા તો કશો હતો
ઓહો
બાપા,
નહીં.
હા સારું સારું
અને નવા વરના રોમ રોમ અને આવજો તાન.
એ બાપા
સારું.
હા
હોટલમાં લઈ આવો.
ના ના આટલી તકલીફ નહીં લે.
કોઈ લાવવું નહીં, જવા દે તું.
કોઈ ખવડાવું નહીં.
આ તો હું ઘરમાં જતો રહું ને પાછા આ તો નહીં, પાછું બીજું કોક ડખો થાય.
ઓવો પાછા કે ઓમ છે ને ઓવો હો, તું જતો અંદર જા.
હું મોય જઉં તાન. તમે ભલે લેજો.
હા હા, હું છું ને હો.
સારું બે ભાઈ છોકરો બે હું ગુજ ગુજ કરતો.
એ તો અમારી વાત હતી, પણ હું કહું છું ભાઈ, નવા વર્ષના રોમ રોમ અને જય શ્રી કૃષ્ણ અને હાસવીન જજો હો.
સારું રોમ, જય શ્રી કૃષ્ણ. સારું હેડો, પછી નવરો પડે એ દાડા આવે પછી હો ફોન કરે.
હો, એ તો આવજો પછી હો.
સારું સારું.
હા,
હા એ ગોડા ઉભો થા,
હું મમ્મા બાપો.
તાર બાપુ આવશે. અને હું કઉ છું તાર બાપાને બોલાય તો એકો પાડીએ ત્યાં પેલું બાદ જતા ને ઓટો
હમ.
આવજો તાર ભાઈ હો.
માટે. હા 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 હા, આવજો હો, જય શ્રી કૃષ્ણ.
હો, આવજો, જય શ્રી કૃષ્ણ.
હા
બાબા, હું મફુબા ઘેર તાણ કીધું.
તું શેમ આવ્યો કઈ?
બોલાવા આવ્યું છું તોન.
સમ
ઘેર તાણ તો.
ખાવાનું મફો છે, ખાવાનું ઘેર જઈ મૂકો મફાન મફાન કરે ખાવાનું તો ખાધા વગર ના દવાય. આ ખાઈને ત્યાં ગબ્બર આવ્યા છે, ખાઈ ડબ્બાને ખાઈને જવું
હેડો હેડો હેડો.
ખાઈને. આય મફલું, આય મફ, આય મફા મફા હું કર્યું તું? ઓમ શેમ આવ્યો?
હું કઉ છું આપણે એક કલાક માટે આપણે જઈને આવીએ, રસોઈ થાય છે બરોબર.
ચોખન પેલા ભૂખ લાગી છે
પેટમાં હો અત્યારે બોલતો બલાડા બોલે ને એ ખાવાના ટાઈમમાં આવીએ આપણે.
મને. ચાલે તું ઇવન ઘેર
ના વેવાઈ નહીં જવાનું આમાં. હેડો આપણે આવીએ કલાક ચીરી એટલી કે વેવાઈને હું કીધું છે.
તું જા, હું ખાધા કર નહીં આવું.
લે ગોડા આપણે હેડ હેડ તારા છોકરાને ને તમને બધા ભૂસી મેં નહીં મારવાનો.
બેટા તું ખાવ, મારા છોકરાને ભૂખ ખવડાવવાનું છે.
હેડો હું ખવડાવ.
મફા, મારા છોકરાને ખાવાનું, મારે ખાવાનું છે.
હા હું ખવડાવું તમને.
મફલો છેતરીને લાવ્યો તો પણ એ કશું ખવડાવ્યું ના. તારા અંગાત એવા જ ના.
ના આવજો, મારી વેવાઈની ઇજ્જતની ધજાગરા કરી નાખે તમે.
તું કરાય, તું કરાય, તું હંગાતે હંગાતે ખાતા ખાતા મેં
તારા છોકરો ને તમે બે બે જણો એવા છો. હેડો જો કે કેવા ચાટવા આવી ગયા હતા અમારા વેવાઈના ઈકણ.
ભૂખ લાગી છે.
બહુ ચટુકડા છે, બાપ દીકરો બે જણા બનેલા છો.
તું સાઈડમાં જજે, ઓન તો ધીબેડી કાઢું. હવે છોકરાને કાઢો, ધીબેડી કાઢું. તું લઈને આવ્યો તો, લઈને આવ્યો
મારા વેવાઈના ઈકણ ચાટવા આવ્યો તો ને હજી તો મને મારા છો.
તું, લઈને આવ્યો તો. ખવડાવ્યું ના, ખવડાવ્યું ના, ખવડાવ્યું ના, ખવડાવ્યું ના, ખવડાવ્યું ના.
હારા ભગલા ચાટક ચટુકડા, હારા ભગલા ચટુકડા આય અમે તને તો
તું ઘેર આય, ઘેર આય, તારી ભલા કરું, ઘેર બરે.
અમે અબુ નહીં તને કદી લઈ જવું નહીં ચટુકડા.
ઓને ઘેર જઈને મારો હજી મારે છે, ભૂખ લાગી છે. કેમ હવે ના લાડો બનાવે છે, શીરો બનાવે છે, ભજીયો બનાવે છે. મારો છોકરો પૂછે મારે. તું હા ખા, ઘેર આય, ઘેર આવીને લાકડો લાકડો ફરી વળું. હા ખા, મને જવા દે. દેવેન્દ્ર ના તો પણ ઘેર જવું અને આ ધીબેડી કાઢું ઘેર જઈને.